માઈ રે, માઈ રે, ઓ માઈ રે, માઈ રે, માઈ રે, ઓ માઈ રે. તમને બધાને ખબર ના હોય તો કદાચ કહું, મારો એક સમાજ એવો, કિન્નર સમાજ એવો છે કે જેનો હાથ પકડનાર કોઈ નહીં હોતું, મા બાપ, ભાઈ બહેન કોઈ નહીં, પણ તે છતાંય મારો સમાજ સક્ષમ છે. મારો સમાજ સક્ષમ છે. અમે ઘર પરિવારમાંથી એક ભાઈને છોડ્યા તો તમારા જેવા કેટલા ભાઈઓ મળ્યા. અમે એક બાપને છોડ્યા તો કેટલા બાપ મળ્યા અમને. હે, એટલે આ મા ભગવતીની કૃપા કહેવાય. અને ખરેખર મારો સમાજ એક નિરાધાર કહેવાતો હતો, પણ હવે નથી. માઈ રે, માઈ રે, ઓ માઈ રે, જીના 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 રે ઉડા ગુલા. અને મારા સમાજ માટે ગાવું હોય તો જગ સે હારી નહીં મેં, ખુદ સે હારી હું. અને મારી લાલી ખોડિયાર મને શું કે ખબર કે માં ખોડાલ એક દિન ચમકું લેકિન તેરા સિતારા રૂમા માઈ રે, માઈ રે, खुद से रूठी मेरी परछाई मेरी परछाई तेरा ख्याल, माई तेरी चुनरिया लहराई, झीना झीना उड़ा गुलाल, खोड़ल की चुनरिया લહેરાઈ. અને તમને બધાને ક્યાંય પણ રસ્તામાં આવતા જતા ક્યાંય કિન્નર મળે તો એને કોઈ એનો અપમાન ના કરતા. જે પણ મળે તમને પાંચ દસ રૂપિયા, કેમ કે ક્યાં જશે અમારો સમાજ, જશે ક્યાં? નોકરી કોઈ આપતું નથી, રાખવા કોઈ તૈયાર નથી. આશીર્વાદ બધાને જોઈએ છે, હાથ બધાને માથે મુકાવો છે, પણ હાથ પકડીને કોઈ એમ નથી કહેતું કે ચાલો બેન બા ઘરે. હે, એટલે તમને જ્યાં પણ મારો સમાજનું કોઈ પણ નાનું બચ્ચું પણ મળે, પાંચ દસ રૂપિયા આપજો. કદાચ એના આશીર્વાદ એવા ફળી જશે ને કે તમને માં ભગવતી તમે એક હાથે આપશો ને તો હજાર હાથથી આપશે. રંગ તેરી રીત કા, રંગ તેરી પ્રીત કા, જગ સે હારી નહીં मैं, खुद से हारी हूँ माँ। एक दिन चमकूंगी लेकिन ओ माँ, तेरा सितारा हूँ माँ। माई रे ओ माई रे, मुझसे रूठी मेरी परछाई, मेरी परछाई, तेरा ख्याल, माई तेरी चुनरिया लहराई, झीना झीना उड़ा गुलाल, माई तेरी चुनरिया લહેરાઈ રે. અને અમે પણ એટલા ખુશનસીબ છીએ કે હું જિંદગીમાં પહેલી વખત આ એરિયામાં આવી છું. બે દિવસથી આવી છું અહીંયા, પણ એક દીકરીની જેમ રાખી છે મને મારા બાપુએ અને મારા ભાઈએ. હું સદૈવ એમની આભારી રહીશ. માં કેટલી બધી સાક્ષાત છે, તમે જુઓ કે અમે એક મા બાપ છોડ્યા, અમને હજારો મા આ ધરતી પર બાકી હતું. આ ધરતી પર પણ મારા પરમ પૂજ્ય પિતા જેવા બાપ મળ્યા, એક ભાઈ મળ્યા. હું ભગવાન ગિરનારી મહારાજને હંમેશા આભારી રહીશ કે મારો સમાજ નોંધારો છે પણ આધાર વગરનો નથી. મને એટલો ગર્વ છે મારા સમાજ ઉપર. આજ તમે જોજો, મિલકત માટે લોકો કેટલું લડે છે, ઝઘડે છે. દીકરો બાપનો નથી થતો, પણ મને પ્રાઉડ છે, મને પ્રાઉડ છે, મને ગર્વ છે મારા સમાજ ઉપર. પણ એક શિષ્ય એના ગુરુની બધી જ સેવા કરશે. આ અમારી પરંપરા જે આદિ અનાદિથી ચાલતી આવી છે એ હજી ચાલુ જ છે અને બહુ ગર્વ છે કે ચલો અમે સમાજથી દૂર છીએ પણ સમાજથી અલગ છીએ અને બહુ સારા છીએ. આ વાતનો મને હંમેશા ગર્વ રહેશે. બધાને ઓમ નમો નારાયણ, જય ગિરનારી, હર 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 હર. નહીં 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 નહીં, એમ નહીં. જ્યારે અમારી રવાડી નીકળી ને જુનાગઢ શિવરાત્રીમાં, ત્યારે એક સાથે ગૂંજ ઉઠે. હું બોલું હર હર ને તમે બોલો મહાદેવ. અને અહીંયા નજીકમાં જુનાગઢ ભવનાથમાં મારો ભવનાથ મહાદેવ બેઠો છે, એને સંભળાવવું જોઈએ. બોલો ગિરનારી મહારાજ કી, બોલો ગિરનારી મહારાજ કી, ભવનાથ મહાદેવ કી જય હો, જય હો. મા ભગવતી તમને બધાને આમ જ સુખી રાખે અને આ ધરા ઉપર અવારનવાર આવતી રહીશ એવી મા ભગવતીને પ્રાર્થના છે, મા ખોડિયારને. અને કંઈક બધાનું કલ્યાણ થાય અને આવનારું વરસ, આ વરસ બધાનું ખૂબ સારું જાય એવી ગિરનારી મહારાજને પ્રાર્થના સાથે ઓમ નમો નારાયણ સાથે ઓમ નમો નારાયણ.
વાહ.